ઘઉંના કકરા લોટની સુખડી માટેના INGREDIENTS. આજે આપણે જોઈશું કેવી રીતે આપણે ઘઉંના કકરા લોટની સુખડી બનાવીએ. સો સૌપ્રથમ આપણે પેનમાં ઘી લઈશું 8થી 9 ચમચી અને એની અંદર ગોળ એડ કરીશું. હવે તેને બરાબર ઘી સાથે મિક્સ ના થાય ત્યાં સુધી હલાવીશું. આપણે ગોળને એવી રીતે મિક્સ કરવાનો છે જ્યાં સુધી તે ઘીમાં પૂરેપૂરો ભળી ન જાય. તેને એકદમ લો ફ્લેમમાં આપણે હલાવીશું અને જ્યાં સુધી તે પીગળી ન જાય ત્યાં સુધી તેને તાવેથાથી આપણે સ્ટર કર્યા કરીશું, મિક્સ કર્યા કરીશું. જો આવી રીતે ગોળ પીગળે છે તેમ ધીમે ધીમે એને પીગળવા દઈશું અને ઘી સાથે મિક્સ કર્યા કરશું. અને આ વખતે ગેસની ફ્લેમ લો હોવી જરૂરી છે, જેથી આપણો ગોળ વધારે કડક ન થઈ જાય અને સુખડી પણ વધારે કડક ન બને. તો પોચી અને નરમ સુખડી બનાવવા માટે આપણે ગોળને આવી રીતે મિક્સ થવા દઈશું. ત્યારબાદ આપણે ઘઉંનો કકરો લોટ એડ કરીશું અને ફરીથી મિક્સ કરીશું. આપણે ત્યાર સુધી મિક્સ કરીશું જ્યાં સુધી ઘઉંનો લોટ પૂરેપૂરો મિક્સ ન થઈ જાય અને વધેલો ઘઉંનો લોટ પણ આપણે મિક્સ કરી દઈશું. એને સારી રીતે મિક્સ કરીને હલાવીને એક પ્લેટમાં પાથરીશું. જો આપણી સુખડીનું મિક્સચર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને બરાબર મિક્સ કરીને ગોળ અને ઘી સાથે ભેળવીને આપણે પ્લેટમાં પાથરીશું અને બરાબર સ્પ્રેડ કરી દઈશું ચમચીથી. ત્યારબાદ આપણે એને થોડીવાર સેટ થવા મૂકીશું. જુઓ કેટલી સરસ દેખાય છે આપણી સુખડી. હવે એને કટકા કરી દઈશું ચપ્પાની મદદથી. તેને આપણે કોઈ પણ શેપમાં કટ કરી શકીએ છીએ. હવે આપણે સર્વ કરીશું. જુઓ આપણી કકરા ઘઉંના લોટની સુખડી કેવી પોચી અને મસ્ત તૈયાર થઈ છે. આવા વધારે રેસીપી માટે અમારી ચેનલને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.